દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં અગ્નિશમન કેન્દ્ર ફાળવવા બાબતે કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ અને દિનેશભાઈ તાવિયાડ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકો આદિવાસી બાહુબલી વસ્તી ધરાવતો તાલુકો છે. લગભગ છપ્પન ગામો અને એક લાખ વસ્તી ધરાવતો તાલુકો છે. છાસવારે બનતી આગની ઘટનાઓના કારણે નુકસાન થાય છે, જીવનનું જોખમ પણ ઊભું થાય છે. હાલમાં જ સંજેલી તાલુકાના તરકડા મહુડી ગામમાં એક મકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા આખું મકાન ઘરવખરી સામાન સાથે બળીને ખાખ થઈ ગયું હતું. ખૂબ મોટા પાયે નુકસાન થવા પામી હતી. ફાયર બ્રિગેડના અભાવને કારણે ખૂબ મોટું નુકસાન થયેલું છે. જો ફાયર સુવિધા હોત તો આ નુકસાન અટકી શકતું. ભૂતકાળમાં પણ આ રજૂઆત થયેલી હતી, પણ સંજેલી તાલુકા ગ્રામ પંચાયત અને નગરપાલિકા ક્ષેત્રે હોવાને કારણે અહીં ફાયર બ્રિગેડ વસાવવાની શક્યતા એમ નથી એવું તર્ક આપવામાં આવ્યું હતું. સંજેલી ગ્રામ પંચાયતના આ ફાયર સેફ્ટી વસાવી શકે તેટલી સમક્ષ નથી, જેથી ટ્રાઇબલ ગ્રાન્ટ આપવામાં આવે તો વિશેષ ગ્રાન્ટ ફાળવણી કરવામાં આવે.
દિવસ પહેલાં જ સંજેલી તાલુકાના તરકડા મહુડી ગામની અંદર એક મકાન શોર્ટ સર્કિટને કારણે એક મકાનની અંદર આગ લાગી અને આખું મકાન બળીને ભસ્મ થઈ ગયું. સંજેલી તાલુકાની અંદર ફાયર બ્રિગેડ ન હોવાને કારણે છાસવારે આવી ઘટનાઓ ઘટે છે, પણ તેમાં ઘણું મોટું નુકસાન થાય છે. આજે અમે તાલુકા વિકાસ અધિકારી સંજેલીના મારફતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને એક લેખિત રજૂઆત કરી છે કે સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે. સંજેલી ગ્રામ પંચાયત છે, જાતે ફાયર સ્ટેશન કરી શકે એટલી ક્ષમતા નથી અને નગરપાલિકા ક્ષેત્ર હોય તો તે જાતે પોતાનું ફાયર સ્ટેશન વસાવી શકે એમ છે, પણ આવનારા પચીસ ત્રીસ વર્ષ સુધી પણ નગરપાલિકા થઈ શકે એવી સંજેલીમાં કોઈ પરિસ્થિતિ ન હોવાને કારણે શું જનતા ફાયર સ્ટેશન વગર રહેશે? એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે ટ્રાઇબલની ગ્રાન્ટમાંથી કાં તો કોઈ વિશેષ ગ્રાન્ટ ફાળવીને સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે. સંજેલી તાલુકાના ધારાસભ્યશ્રી ત્રણ ત્રણ ટર્મથી ચૂંટાયેલા છે, સાંસદ પણ ત્રણ ત્રણ ટર્મથી ચૂંટાયેલા છે. સંજેલી તાલુકા પંચાયતનું પોતાનું વિશેષ બજેટ હોય છે, છતાં પણ પ્રાથમિક સુવિધાઓ જેવી કે આ ફાયર સ્ટેશનની સુવિધાઓથી સંજેલી તાલુકો વંચિત છે. દાહોદ જિલ્લો એ આદિવાસી બાહુલ્ય વિસ્તાર ધરાવે છે, જ્યાં એરપોર્ટની કોઈ જરૂર નથી, છતાં પણ ત્રણસો ને બાણું કરોડ જેટલા માતબર રકમ એરપોર્ટ માટે ફાળવી દેવામાં આવે છે. તો અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગીએ છીએ કે અહીંયા એરપોર્ટની કોઈ જરૂરિયાત નથી, ફાયર સ્ટેશન જેવી પ્રાથમિક જરૂરિયાતોની જરૂરિયાત છે. તો વિશેષ બજેટની ફાળવણી કરી અને જલ્દીથી જલ્દી સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે એવી અમે રજૂઆત કરી.
આપનું નામ?
જય.